Rajkot જિલ્લાના ધોરાજી ખાતે કોંગ્રેસ દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતોને થયેલા માવઠાને કારણે નુકસાન અંગે સહાય ચૂકવવાની માંગ સાથે ધરણા કાર્યક્રમ યોજાયો અને પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનને કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે ખેડૂતોને થયેલા પાક નુકસાનીના વળતર આપવા માટે થઈને કોંગ્રેસ દ્વારા ધોરાજી ખાતે ધરણા કાર્યક્રમ રાખી અને સરકારને જગાડવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ પોસ્ટર સાથે ખેડૂતો અને કોંગ્રેસના કાર્યકર જોડાયા હતા. ખેડૂતોએ પણ તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી હતી. કોંગ્રેસ દ્વારા આયોજિત ધરણાના કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને લલિત કગથરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે અમે ખેડૂત મહાસંમેલનનું આયોજન કરેલું છે. કમોસમી વરસાદની હિસાબે અમારે ખેતીમાં 100% પાકને નુકસાની છે. અમારી મુખ્ય માંગ એ છે કે આ વહેલી તકે સરકાર ખેડૂતની 300 મણ જેવી મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે. બીજો મુદ્દો એ છે કે આ જે પાક વીમા યોજના છે એ તાત્કાલિક ચાલુ કરે અને એ યોજના ચાલુ કરી તો આ અમારે ખેડૂતને આવા આંદોલન કે મહાસંમેલન ના કરવા પડે. ત્રીજી વસ્તુ એ કે આ વર્ષે અમારે ઢોરને ખાવાનો ચારો પણ નથી વધ્યો, એ પણ બગડી ગયો છે અને જે અમે ધિરાણ ઉપાડ્યું છે એ સરકાર 100% ધિરાણ માફ કરે અને સરકારને અમારી વિનંતી છે કે ધિરાણ માફ કરી અને આ વળતર રૂપે અમને એ ફાયદો કરે. અને બસ મારું આ સરકારને આટલું જ કહેવાનું છે.
આજે ધોરાજી આઝાદ ચોકની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત ખેડૂતોના વિવિધ મુદ્દાઓ ઉપર ધરણાનો કાર્યક્રમ અને આવેદનપત્ર દેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખેડૂતોની મુખ્ય માંગ કે માવઠાના વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાક મગફળી, સોયાબીન, કપાસ, ડાંગર આ તમામ પાકોને જે નુકસાન થયું છે એ નુકસાનીનું વળતર ચૂકવવાની સાથે સાથે ખેડૂતોના જે ધિરાણો છે, ખેડૂતોના જે દેવાઓ છે એ માફ કરવા જોઈએ. પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી જોઈએ અને ટેકાના ભાવે 300 મણ ખેડૂતોની ખરીદી તાત્કાલિક ધોરણે કરવામાં આવે એ માગણી સાથે આજે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
સરકારે સર્વેની વાત કરી, પરંતુ સર્વે ટીમ ગામડાઓ સુધી પહોંચી નથી કે શું?
સરકાર પોતે અવઢવની સ્થિતિમાં છે. કૃષિ વિભાગ પહેલો પરિપત્ર કરે કે 20 દિવસની અંદર સર્વે પૂરો કરવો, રાજ્યના કૃષિ મંત્રી 7 દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે, ગુજરાતના મુખ્યમંત્રી 3 દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે. એટલે સરકાર વચ્ચે ક્યાંક ને ક્યાંક અસમજતા બનાનું વાતાવરણ છે.
સર્વે કરવાની કોઈ જરૂર નથી. રાજ્યના મંત્રીશ્રીઓ, રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સૌ મીડિયા સામે આવીને ખેડૂતોને નુકસાની થઈ ગયાની વાત કરે છે, ત્યારે રેન્ડમલી સર્વે કરીને આખા ગુજરાતના ખેડૂતોને પાક નુકસાનીની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવી જોઈએ.
જો આજે ધોરાજી મુકામે ખેડૂતોની આક્રોશ માટે જે રીતે કમોસમી વરસાદ પડવાથી ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે સરકારશ્રી પાસે તમામ ખેડૂતો વતી એક જ માગણી છે કે આ સાલનું જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે મગફળીની જે ખરીદી કરવાની છે એ મિનિમમ 300 મણ ખેડૂતોની એક ખાતેદારની ખરીદી કરવામાં આવે, કોઈ પણ જાતના એમાં વાંધા વચકા કાઢ્યા વગર. અને જે રીતે દર વખતે ક્લાઇમેક્સ ચેન્જને હિસાબે માવઠા, વાવાઝોડાના કાયમને માટે ત્રાસ જ્યારે કુદરતી આવી રહ્યો છે, ત્યારે આ ખેડૂતોને બચાવવા માટે કાયમી ધોરણે પાક વીમાની યોજના આવવી જોઈએ એવી ખેડૂતો વતી માગણી છે.
લલિતભાઈ, ખાસ કરીને સરકાર એવું કહી રહી છે કે સર્વે પૂર્ણ થઈ ગયું છે, રાહત પેકેજની
શેનો સર્વે? શેનો સર્વે કાકા? તમારી પાસે મામલતદાર પાસે રેકોર્ડ છે કે આટલા એમ એમ વરસાદ પડ્યો છે અને હવે સર્વેનો ટાંગો મારો છે. ઈ તમારે દેવાની દાનત તો દેવા માંડો. સર્વે કરીને ખેડૂતોની બનાવટ ઘા ઉપર મીઠું ભભરાવાનું બંધ કરો અને તાત્કાલિક ખેડૂતોને, આખા ગુજરાતમાં વરસાદ છે, તમારી પાસે નથી સેટેલાઇટ પિક્ચર, તમારી પાસે નથી મામલતદાર, તમારી પાસે નથી રેકોર્ડ, બધું જ છે. તો સર્વેનું નાટક બંધ કરીને તાત્કાલિક ખેડૂતોને સંપૂર્ણ ધિરાણ માફ કરી દેવું જોઈએ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.